ગોત્રી વિસ્તારમાં દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં દબાણ શાખા આજે ફરીવાર એક્શન મોડમાં જોવા મળી હતી. ગોત્રી પોલીસ સ્ટેશનની સામેના માર્ગ ઉપર આવેલા જાહેર માર્ગના દબાણો દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમે સ્થાનિક ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ઓટલા, શેડ અને રસ્તા પર આવેલા અન્ય દબાણો દૂર કર્યા હતા. દબાણ દૂર કરતા સમયે કાયદાની તમામ પ્રક્રિયાનું પાલન કરવામાં આવ્યું હતું અને તંત્ર દ્વારા લોકોને પૂર્વ સૂચનાઓ પણ આપવામાં આવી હતી. જે સંદર્ભે માહિતી આપતા બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ધ્રુવ ચૌહાણે મીડિયાને જણાવ્યું હતું કે VADODARA શહેરમાં રોજના ધોરણે વિવિધ વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ગોત્રી વિસ્તારમાં પણ આવું અભિયાન હાથ ધરાયું છે અને આવનારા સમયમાં અન્ય દબાણો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અમુક મોટા માથાના લોકોના દબાણો પણ છે, જે દબાણો પણ પાલિકા તંત્ર દૂર કરે તેવું પણ નગરજનો ઈચ્છી રહ્યા છે.